હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમામનો દિવસ શુભ રહે. તો મિત્રો, મેં તમને એક આગળના વિડીયોમાં મેં તમને કહ્યું હતું કે દિવેલામાં જો ઉપરની જે મેન જે ડીર આવે એને ખૂટી લઈએ તો દિવેલાના પાકની અંદર સારી એવી ફૂટ આવે છે. તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું કે હું તમને અત્યારે ડીર ખૂટી લઉં છું ઉપરની અને પછી જ્યારે એની ફૂટ સારી એવી આવે ત્યારે હું તમને પછીના એક વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, આજે હું આજના વિડીયોમાં તમને એ જે મેં દિવેલાની તમામ દિવેલાની જે મેં ખૂટ કરી હતી અને એના પછી જે એનો જે ફૂટનો વિકાસ થયો છે એ વિકાસની વાત કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હું તમને બતાવું કે એ દિવેલામાં જે જે ફૂટ આવી છે અને એમાં દિવેલાને પાછું ઘેડ પણ બનવાની ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહેજો, તમને હું બતાવું. તો મિત્રો, બન્યા રહેજો. તમે જોઈ શકો છો, આપણે દિવેલામાં તમામ દિવેલાને આપણે ખૂટ મારી દીધો હતો. ઉપરની જે મેન ડીર આવે એ ખૂટી લીધું હતું અને તમે અત્યારે જોઈ શકો છો કે આ દિવેલામાં સારી એવી ફૂટ, તમામ ફૂટ આવી જ ગઈ છે. અને તમે જોઈ શકો છો, પાછું એવું નથી મિત્રો કે <clears throat> Pravinbhai આ એક જ દિવેલાનું બતાવશે, તમે બધા જ દિવેલામાં જોઈ શકો છો. જો આ એક આ જે બીજી લાઈન છે અને આ બીજી લાઈનમાં પણ તમે જોઈ શકો છો, આમાં પણ આપણે ખૂટ મારી હતી. તમે જોઈ શકો છો, આ રીતના આપણે ખૂટ મારી હતી. આ જે છે એ ખૂટ મારેલી છે, જે મેન હતી એ, અને એના પછીની આ નવી ડીર નીકળી છે, તમે જોઈ શકો છો. અને એને તમામ નીચેથી તમે જોઈ શકો છો, સારી એવી ફૂટ આવી છે. અને આ દિવેલાને પણ તમે જોઈ શકો છો, સારી એવી ફૂટ આવી છે. આ બાજુના દિવેલામાં પણ તમે જોઈ શકો છો, આમાં પણ સારી એવી ફૂટ આવી છે. તો મિત્રો, એવી રીતના તમામ દિવેલામાં આવી રીતના સારી એવી ફૂટ આવી છે. મિત્રો, તમને બતાવું, તમે જોડાયેલા રહેજો. મિત્રો, જોઈ શકો છો, તમામ દિવેલામાં ફૂટ આવી છે, તમે જોઈ શકો છો. છે કે નહીં મિત્રો? તો મિત્રો, મને પણ એટલું બધું કંઈ ખેતીનું નોલેજ નહોતું, પણ મેં પણ યુટ્યુબ પર વિડીયો જોઈને અને મેં મારા દિવેલામાં ઉપરની મેન ડીરની જ્યારે ખૂટ મારી, બે ત્રણ દિવેલાને પહેલાં ટ્રાય કર્યા અને એની ખૂટ માર્યા પછી 2-3 દિવસ પછી, બે ત્રણ દિવેલાને મેં ખૂટ માર્યા પછી 2-3 દિવસ પછી મેં જ્યારે જોયું ત્યારે મને ખબર પડી કે ખૂટ માર્યા પછી દિવેલામાં સારી એવી ફૂટ આવે છે અને સારી એવી ફૂટ આવે છે એનાથી આપણે ખેતીમાં સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ. એટલે પછી મેં વિચાર્યું કે ચલો આપણે હવે આ દિવેલાના તમામ દિવેલામાં આપણે ખૂટ મારી દઈએ તો એનાથી શું તમામ દિવેલાએ સારી એવી નવી ફૂટ આવે અને સારું એવું આપણે ઉત્પાદન લઈ શકીએ. એટલે પછી મેં તમામ દિવેલાને ખૂટ મારી દીધો અને તમને બધાને ખબર હશે કે આપણો એક વ્લોગ વિડીયો પણ બનાવેલો છે ખૂટ માર્યાનો દિવેલાનો, એ પણ તમે જોજો મારા મારી યુટ્યુબ ચેનલ પર નાખેલો છે, મારા ફેસબુકમાં પણ નાખેલો છે. તો મિત્રો, એ પણ તમે જોજો. તો મિત્રો, <clears throat> આ હતો આપણો આજનો વ્લોગ વિડીયો. તમને બધાને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મારા આ વ્લોગ વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરજો. અને જો કોઈ મિત્રો નવા જોઈ રહ્યા હોય તો મારા પ્રવીણ વ્લોગ પેજને જરૂરથી ફોલો કરજો અને મારી આ વિડીયોને લાઈક, ફોલો અને શેર કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમામનો દિવસ શુભ રહે. જય માતાજી.